નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. અને મિત્રો, દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર માટે Khedut Putra યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવતા ગુજરાતના ક્ષત્રિયો ભાજપથી નારાજ છે. એવા નારાજ છે કે તેમણે ખુલ્લી ભાજપને હરાવવાનો સંકલ્પ લીધો છે. રાજકોટની રૂપાલા જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ભાજપને ડેમેજ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ક્ષત્રિયોની સંકલન સમિતિની રોજ નવી નવી રણનીતિઓ બનાવી આંદોલનને જીતવા રાખવાના પ્રયાસમાં લાગેલું છે. તો બીજી તરફ જેમ જેમ મતદાન નજીક આવતું જાય છે તેમ તેમ ભાજપને પણ ડેમેજ કંટ્રોલની કવાયત તેજ કરી દીધી છે. ભાજપમાંથી કમાન ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હાથમાં ઉપાડી છે. સંઘવી રાજ્યના અલગ અલગ બેઠક પર જઈને ક્ષત્રિય આગેવાનો અને નેતાઓ સાથે બંધ બારણે બેઠક કરી રહ્યા છે. જ્યાં સંઘવીએ બનાસકાંઠા પહોંચી બંધ બારણે બેઠક યોજી હતી, સમજાવટનો પ્રયાસ કર્યો હતો. ત્યાર પછી કચ્છ, ભાવનગરમાં પણ બંધ બારણે ક્ષત્રિયોને સમજાવાયા હતા. ડેમેજ કંટ્રોલ માટે હર્ષ સંઘવી સાથે સંગઠન મહામંત્રી રત્નાકર પણ લાગેલા છે. તમામ બેઠકો ગુપ્ત યોજાઈ રહી છે. તેની અસર કેટલી થાય છે તે તો પરિણામ પછી જ મિત્રો ખબર પડી શકે છે. પરંતુ ક્ષત્રિયોની રણનીતિ પછી ભાજપની પણ પોતાની અલગ રણનીતિ પર કામ કરતું હાલ જોવા મળી રહ્યું છે. ક્ષત્રિયોના આંદોલનની અસર રાજકોટની સાથે જામનગર, ભાવનગર અને સુરેન્દ્રનગર પણ થાય તેવો એધાન છે, કારણ કે આ ત્રણેય બેઠક પર ક્ષત્રિય સમાજના મત સારા એવા પ્રમાણમાં હોય છે. જો કે અન્ય સમાજના મત વન સાઇડ પડે તો ભાજપની સારી લીડથી જીત થઈ શકે છે. તેથી ભાજપ હાલ તમામ નાની નાની બાબતોનું મંથન કરીને આગળ વધી રહ્યું છે. તો જેના કારણે સમગ્ર વિવાદ થયો છે તે રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ અવારનવાર ક્ષત્રિય સમાજને અપીલ કરતા જોવા મળી રહ્યા છે. વધુમાં જાણીએ તો રૂપાલાનો વિવાદ હજુ શાંત થયો નથી ત્યાં ભાજપના વધુ એક નેતાએ બફાટ કર્યો છે. તેમણે આપેલા નિવેદનને કારણે ક્ષત્રિય સમાજમાં રોષ છે. જો કે આ નેતાએ નિવેદન બાદ માફી પણ માંગી લીધી હતી. બફાટ કરતા નેતાઓએ એક જ જાગૃત મીડિયા તરીકે અમારે કહેવું છે કે એવું નિવેદન શું કામ આપો છો કે પાછળથી માફી માંગવી પડે.